નમસ્કાર દર્શક મિત્રો, હું છું એન્કર અર્પિતા પટેલ. દેશભરના તાજા અને સચોટ સમાચાર આપણી ભાષામાં જોવા માટે A1 Abhi crime ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. હવે જોઈએ મુખ્ય સમાચાર.
તાપી જિલ્લા સોનગઢ તાલુકાના સીંગપુર ગામની પ્રાથમિક શાળામાં શિક્ષણ મેળવેલ વિદ્યાર્થી અભય નિલેશભાઈ ગામીતે શાળાનું અને ગામનું નામ રોશન કર્યું, જેઓએ તાપી જિલ્લા વહીવટી અને આદિજાતિ વિકાસ વિભાગના ઉપક્રમે આદિજાતિ સમાજના વિદ્યાર્થીઓ માટે "વિજ્ઞાન સેતુ તાપી કે તારે" કાર્યક્રમ અંતર્ગત ટેસ્ટ લેવામાં આવી, જેમાં તેઓ ઉત્તીર્ણ થયા હતા. તેમની સાથે કુલ 28 બાળકોને આ યોજના અંતર્ગત હવાઈ માર્ગે તારીખ 10થી 13 ઓગસ્ટ 2025 સુધી ભારતની આંતરિક સંસ્થા ઈસરો હરિકોટા સ્થિત સેટેલાઇટ લોન્ચિંગ સેન્ટરનો શૈક્ષણિક પ્રવાસ કરવાનો મોકો મળ્યો હતો. આ ઉપલબ્ધિ અંતર્ગત આજ રોજ સ્વાતંત્ર્ય દિન નિમિત્તે સીંગપુર શાળાના શિક્ષકો, ગામના સરપંચશ્રી, ગ્રામ પંચાયતના સભ્યો અને વડીલો દ્વારા એમનું સન્માન કરવામાં આવ્યું હતું અને હજુ આગળ વધવા માટે પ્રોત્સાહન અને શુભ આશીર્વાદ આપવામાં આવ્યા હતા. તે સાથે બાળકને પણ સ્ટેજ સુધી પહોંચાડનાર એમના માતાશ્રીનું પણ સન્માન કરવામાં આવ્યું હતું. રિપોર્ટર સરવર પાડવી, તાપી.